દાહોદ જિલ્લાના પીપલોદના ટાંડી ફળિયામાં જુગાર રમતા 6 ઈસમોને પોલીસે પકડી ગુનો નોંધ્યો. વિગતે વાત કરીએ તો દાહોદ જિલ્લાના પીપલોદમાં આવેલા ટાંડી ફળિયામાં કેટલાક ઈસમો પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમી રહ્યા હોવાની બાતમી પોલીસને મળી હતી. જે બાતમીના આધારે પોલીસે બાતમીવાળી જગ્યાએ દરોડા પાડતા 6 ઈસમો જુગાર રમતા ઝડપાતા પોલીસે સ્થળ પરથી પકડાયેલા ઈસમોના નામઠામ પૂછતા તેઓએ તેમના નામ દિલીપ ભેમાભાઈ પટેલ, મિલન નારણભાઈ ભરવાડ, હિમાંશુ દલુભાઈ પટેલ, કલ્પેશ જયસિંહભાઈ ભરવાડ, નરેશ ઉર્ફે ભૈલુભાઈ ડાલુમલ લોહાણા અને શાંતિલાલ ઉર્ફે સતીશભાઈ નનુભાઈ પટેલ બતાવ્યું હતું. આ તમામ આરોપીઓ પીપલોદ ગામના ટાંડી ફળિયામાં ખુલ્લામાં બેસીને જુગાર રમી રહ્યા હતા. પોલીસે દાવ પર લાગેલા રોકડા રૂપિયા અને જુગાર રમવાના અન્ય સાધનો મળીને કુલ રૂપિયા 4610નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તમામ ઝડપાયેલા ઇસમો વિરુદ્ધ જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.